હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને મોજમાં જાય ભાઈ. આપણા વ્લોગ જોઈને હું વાંધા હોય ને આજના વ્લોગની આપણે શરૂઆત થાય છે અત્યારે સાડા પાંચ વાગ્યાથી. એ જો આજના દિવસના તો ભાઈ વાત કરીને તો સવારના આપણે બગીચાના કામમાં લાગ્યા. હે સવારના પોરમાં તો ઉઠી આ ડાવરા બધા કામ કરી અને પછી ડાયરેક્ટ આપણે બગીચાનું કામ લઈ લીધું હતું. આપણી આ નારિયેળી છે ને એની સાફ સફાઈ ચાલુ કરી હતી. નારિયેળીના જે નીચા નીચા પાંદ હાવ નમી ગયા હતા ને એ બધા સાફ કરી નાખ્યા, એટલે મસ્ત જો અત્યારે ચોખ્ખી કરી અને થઈ ગયો છે હું ફ્રી. મસ્ત કટિંગ એ કરી અને બધા ભરીને નાખીએ દીધા, એટલે બધું હાવ થઈ ગયું છે કમ્પ્લીટ. અને જો હમણાં લક્ષ્મીબાઈ ઊભા છે, એ મોજ મજાના ઊભા છે. આમની ભેંસું બાંધ્યું છે. આજ તો લક્ષ્મીને જો તનક વાગે બારી કાઢી લીધી હતી, નકર જનરલી તો કાયમ ઢારિયામાં જ હોય છે આખો દિવસની. પણ આજે થોડીક વહેલી કાઢી લીધી હતી. અહીંયા અહીંયા ભેહું ભેગી જ બાંધી હતી. આજે વહેલી બારી કાઢી લીધી હતી ને અહીંયા અહીંયા ભેહું ભેગી જ બાંધી હતી. મેં ગલી કે અહીંયા અહીંયા મસ્ત પવન સારો આવે, ભલે મેં અહીંયા મજાની ઊભી ભેંસું ભેંસું એ બધી ઊભી છે. હવે જો એને બધાને ભેંસું ને બદલાવાનું ટાણું થશે ને આજે આપણે જો જરાક વિચાર્યો જાગ્યો છે કે લક્ષ્મીની થોડીક રાઇડિંગ કરીએ. આંગળી જરાક વાર આપણે થોડાક આડાવરા બધા કામ છે ને એ બધા કામ બામ પતાવી અને પછી નાનકડી એવી રાઇડિંગ કરશું. બહાર ક્યાંય લઈ જવાનો વિચાર નથી, આજે અહીંયા ખેતરમાં જ આંકવી છે, એટલે નાનકડો એવો રાઉન્ડ મારશું ને એની પહેલાં તો હાલો આપણે થોડાક એની પહેલાં આપણે થોડા કામ છે ને વાડીનું એ બધું પતાવી લઈને લક્ષ્મી હાટું ગાજર ખોદવાના છે એ ખોદી લઈને લક્ષ્મીના ભેંસુના, એટલે પછી આપણે કામમાંથી થઈ જાય ફ્રી આજે. અને માલદેવભાઈ ને એ આજે ગયા છે દ્વારકા, એટલે એ હવે આંગળી જરાક વાર મતલબ આવ્વાના એટલી વાર છે. જો આમની નારિયેળી હાર્યું, જો આ સાફ સફાઈ કરી છે મસ્તીની આખે આખી હાર. કાલના દિવસમાં આ સાઈડની હાર કરી અને આજના દિવસમાં મેં એકલે કરી છે ઓલી હાર. મસ્ત જો પાંદડા કપાઈ ગયા એટલે લુક હવે એક જ અલગ જાતનો આવી ગયો, જોઈ લ્યો. આમ ખુલ્લી ખુલ્લી લાગે આખી બહાર, જોઈ લ્યો કેમ છે નજારો, બાકી મસ્ત થઈ ગયો ભાઈ. બધું થઈ ગયું છે કામ કમ્પ્લીટ. હવે બે ચાર દિવસ પછી વળી પાછી નવરાત આવશે ને તો આને જરાક સાફસૂફ કરી નાખ્યું. અને આમાં તો હવે ધ્યાન રાખવું પડશે. આમાં હવે છે ને મધ બેહવા ચાલુ થઈ ગયા છે આ નારિયેળીમાં તો. રોજ એક દેખાડું હું મધ અબરું એકદમ પોળું જો ને આ રહ્યું આ રહ્યું. આમાં તો મધ બેઠું હોય. આ પાંદડું પછી જો બાપુએ ટેકો ભરાવ્યો હે, ઊંચું કર્યું પાંદડું, નકર તો પાંદડું હતું હાવ અહીંયા જ બગીચામાં ગમે કોક આવે એટલે ડાયરેક્ટ મૂંઢ માથે મધ આવી જાય હતું. અને હમણાં જો સક્કરિયા ગાજર ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર. એ જો ખોદી ખોદી અને બાફી બાફીને ખાય છે, ભારી મજા આવે છે. અને હમણાં જો હવે દોઢ ક્યારા જેવું રહ્યું છે ગાજરનો, ત્રણ ક્યારા હતા એમાંથી દોઢ ચરાઈ ગયો અને દોઢ રહ્યો છે. હવે આ એક ક્યારાને થોડીક હજી વાર લાગશે, એને કાલે પાણી પાઈ દીધું, આને તો હજી પાયું નથી, એને ઊભા દીધા છે એમને અમને. ચાલો હવે આપણે જરા ગાજર ખોદી નાખીએ અને પછી બધું પછી એમને આપણે જાણ કે લક્ષ્મીને હમાન કરીએ, એટલે હું જરાક ફટાફટ ગાજર ખોદી નાખું ને પછી તમને મળ્યો ભાઈ. ઓ હવે જો કંઈક અહીંથી આવડે વાડીનો કંઈક આવો નજારો છે. આમની છે તાળિયું, તો તાળિયુંમાં તો હજી આપણે બહુ અહીંયા કંઈ ફૂલ લાગ્યા નથી, તો હવે આજુ ખેર તો શું થાય લગભગ આવશે એવું લાગતું નથી ભાઈ.
પરવા ભારી ખવડાવી હતી કે આ દુખે વરામાં પોરો ખાઈ લે, મેં કાંઈ વાંધો નહીં, બીજું હું. તો કંઈક આવો નજારો છે આપણી વાડીનો ભાઈ અત્યારનો. જો હમણાં વંશિકા બેનને જો આવી ગયા છે ઘુમરા મારવા ખેતરમાં, ગાજર બાજર ખાશે. જો સમાન થઈ ગયો છે કમ્પ્લીટ. હવે વેલેરું જો સૂરજનારાયણ દેવતા જ રાખવાના હે, એટલે વેલેરે આપણે ઉતાંબર રાખી, નકર આંગળી સૂરજ આથમી દહે તો તો પછી વિડીયો સારો નહીં આવે, એટલે વેલેરું પલાણ માંડી ઘોડીનો સમાન થઈ ગયો છે કમ્પ્લીટ. અને વેલેરો હવે કરી શરૂઆત આપણે. હાલ ઘોડી. અને આજે ચંપલ તો હવે અહીંયા જ ઉતારી નાખી, કેમ કે આજે આપણે ખતરા કરવા નવા નવા. આજે આપણે ઊભા ઊભા હાંકવાનો વિચાર છે ઘોડી, એટલે ચંપલ બંપલ પહેલેથી જ ઉતારી નાખી. એમ તો એકાદી બે ફેરે હાકલ છે, બહુ એવી ખાસ બહુ જાજી એકદમ હાકલ નથી, એકાદ બે ફેર ઊભો થયો તો તમે એકાદી રીલ તો તમે ઇન્સ્ટાગ્રામમાં જોઈ તો લીધી હોય. આજે હવે વળી પાછી જો ટ્રાય કરવી છે ઊભા ઊભા હાંકવાની, હું થાય ને હું કરે, ધીરે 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 એમ તો હરાડે આવતી જાય તો વાંધો નથી. એટલે જો ધીરે ધીરે એને વોક કરવા દઈ, પછી ટૂંકી હાલમાં લેવું ને પછી કરીએ શરૂઆત બધી. દાતા કઈ ઘોડી એમ આમ માઇન્ડ સેટ થઈ જાય ને ઘોડીનો. હા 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 ઘરના ભાઈ સક્કરિયા ગાજર અને એમાં પછી એને બાફીને મસ્ત એને ખાંડ મિક્સ કરી હોય અને એ તો ભાઈ મીઠા લાગે એટલે વાતું પૂરી હો ભાઈ, કંઈ ઘટે નહીં. હાલો જી ભાઈઓને ભાવતા હોય ને જેને મોઢામાં પાણી આવતું હોય આવી જ જાજો તમે, તમારે મલક છે આપણે તો.
હા.
હાલો, થઈ ગઈ જો રાઇડિંગ કમ્પ્લીટ. રાઇડિંગમાં ઘોડી તો ભારી આવેલી, પણ મને જરાક આજે હાથ દુખતો હતો ને એટલે ઘોડી ઉતામળી થાય ને એટલે જો હું ઘોડી પકડાય નહીં, એટલે અમુક ટાણે ભાંગતો ભાંગતોડ કરતી હતી. બાકી ઘોડી ભારી આવેલી અને ખેતરમાં ઘોડી નહીં ભારી મજા આવે હાલવાની. જો મને અહીંયા હાથમાં બરોબર કાંટો લાગ્યો હતો ને આજે જો એવી લગામ ના પકડાય ને એટલે ઘોડી ઉતામળી થાય એટલે જો હું ના કંટ્રોલ આવે આપણો. એટલે આજે હાઈલી નકર ઘોડી ભારી. હવે જો મસ્ત ઘોડીને બપોરે તો ધમારી હતી, હજી એક ફેરે પાછી ધમારી નાખવાની, કેમ કે અત્યારે આ પરવે હોવાય રહ્યો ને નકર ખંજવાર બહુ કરે ઘોડીને. એ હવે જો આઈ હા, હવે જો એ બધું કરી નાખ. અને પછી આજે ગાજર તો ખોદા નથી, કેમ કે મને હાથ દુખતો હતો એટલે આપણે ગાજર ખોદાય નતા. માલદેવભાઈ બીજા કામમાં હતો અને બાપુ વયા ગયા છે બહાર, એટલે આજે રહી ગયા છે લક્ષ્મીના ગાજર આજે જડવાના, કઈ વાંધો નહીં, તો કોકડી કોકડી હાલતું હોય. ચાલો હવે તો જો ફટાફટ આપણે જરા ઘોડીને ધમાર નાખીને સાફસૂફ બધું કરી નાખીને થઈ જાય બધું કમ્પ્લીટ. અને આજની જો રાઇડિંગ આવી હતી, ઊભા ઊભા રાઇડિંગ કર્યું, બેઠા બેઠા મજા આવી હાંકવાની, ભારી લાંબી હાલમાં હારી હાલે હે. અને ઊભા ઊભા હાંકીને એટલે ઘોડી જરાક ધીરી પડી જાય, એ તો જો કે સ્વાભાવિક જ છે, એ તો બધી ઘોડી ધીરી પડી જ જાય. ચાલો હવે આ બ્લોગનો તો અહીંયા એન્ડ કરી દઈએ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો એકાદું લાઇકનું બટન દબાવજો અને ચેનલમાં જો નવા નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તો હાલો, thank you, જય મુરલીધર બધા દાયરાને. હાલો હમાન તો મૂકી દે.